સુરતના ડાયમંડ ઉદ્યોગ પર સંકટના વાદળ છવાયા છે. સુરતમાં ધબકતા હીરા ઉદ્યોગ પર આ વખતે ભયંકર મંદી છવાઈ છે.
સુરતનું નામ લેતાની સાથે જ આપણને ત્યાંનો હીરા ઉદ્યોગ યાદ આવે. ડાયમંડ ઉદ્યોગ સમગ્ર વિશ્વમાં ફેલાયેલો છે. જ્યારે પણ વિદેશમાં કોઈ રાજકીય ઉથલપાથલ કે અન્ય કોઈ મોટી ઘટના બને છે, ત્યારે તેની સીધી અસર હીરા ઉદ્યોગ ઉપર જોવા મળે છે. ખાસ કરીને યુરોપિયન દેશોમાં જ્યારે મંદીની અસર દેખાય છે, ત્યારે સુરતના ડાયમંડ ઉદ્યોગ ઉપર સંકટના વાદળ છવાય છે. સુરતમાં ધબકતા હીરા ઉદ્યોગે ભયંકર મંદીનો માર સહન કર્યો છે, પણ આ વખતે જે મંદી આવી છે તે ખૂબ જ ભયંકર છે. 5 મહિનામાં રફ હીરાની આયાતમાં 48% સુધીનો ઘટાડો થયો છે. ડિમાન્ડ નહીં હોવાથી ઉદ્યોગકારોએ રિસ્ક લેવાનું ટાળ્યું છે. માઇનિંગ કંપનીએ હરાજી ટાળવા સાથે છૂટછાટ આપી છે. હરાજી ટાળવા સાઇટ હોલ્ડરને છૂટછાટ આપવામાં આવી છે. નેચરલ ડાયમંડની માંગમાં પણ ઘટાડો નોંધાયો છે. સુરતમાં નેચરલ ડાયમંડનો ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળતો હતો. વિદેશમાંથી આવતા રફ અને પોલિશને કટિંગ કરી વિદેશમાં મોકલવામાં આવે છે, પરંતુ આ વખતે વૈશ્વિક બજારમાં રિયલ ડાયમંડની માંગ ઘટી છે. તેની પાછળ અનેક કારણો જવાબદાર છે, તો સાથે સાથે લેબગ્રોન ડાયમંડને કારણે પણ નેચરલ ડાયમંડ પર ખૂબ જ મોટી અસર દેખાઈ રહી છે. વૈશ્વિક સ્તરે મંદી હોવાને કારણે લોકોની ખરીદી શક્તિમાં ઘટાડો નોંધાયો છે, જેથી નેચરલ ડાયમંડ ખરીદનારાઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે.